સુરતના વરાછા ઝોન એ વહીવટી ભવન ખાતે ગુજરાત સરકાર અને સુરત મહાનગરપાલિકા દ્વારા સેવા સેતુના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તેમાં સુરત મેયર દક્ષેશ માવાણી, હોસ્પિટલ સમિતિના ચેરમેન મનીષાબેન આહિર અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. તેમાં 25થી વધારે સરકારી યોજનાના લાભ લેવા માટે મોટી સંખ્યામાં રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
સેવા સેતુ કાર્યક્રમ વરાછા એ ઝોનમાં આજે યોજવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા અને સુરત મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે લોકોને એક જ જગ્યાએ બધી જ યોજનાનો લાભ મળે તે હેતુથી સેવા સેતુનો કાર્યક્રમ આખા ગુજરાતનો લોકપ્રિય કાર્યક્રમ છે. આ લોકપ્રિય કાર્યક્રમ આજે વરાછા એ ઝોનમાં યોજાયો છે. તમામ લાભાર્થીઓને આપના માધ્યમથી હું અપીલ કરું છું, જે કોઈ પણ લાભનો વંચિત હોય એ આજે પૂરા સાંજે 6 વાગ્યા લગીને આજે સેવા સેતુ ક્રમ ચાલવાનો છે. તમામ અરજદારોને અપીલ કરું છું કે તમારે જે પણ કઈ યોજનાનો અહીંયા લાભ લેવો હોય તો તમામ અધિકારીઓ એક જ સાથે એક જ જગ્યાએ બધી યોજનાનો લાભ આપશ્રીને મળી શકશે.
કાનાભાઈ મેર, Divyang News, Surat.